જો ભાઈ, આજે તમને વડોદરામાં ન જોયેલી એવી એક મસ્ત જગ્યાએ ચણિયા ચોળીનું જોરદાર કલેક્શન જોવા માટે લઈ આવ્યા છીએ. હાલ બધું રેડી થયું છે, એ થઈ રહ્યું છે સેટઅપ.
અહીંયા તાજમાં.
તાજમાં રહેશું ભાડું છે હે?
7,000 એક 2 દિવસના 7.
હાવ બદલી ગયા ખરેખર.
અલકાપુરીમાં એકદમ જોરદાર ધમાકેદાર ધડબડાટી બોલાવે છે વરસાદ, અને હું તમારા માટે એકદમ સસ્તું સારું કલેક્શન લઈ આવી છું અલકાપુરીમાં.
ફૂલ વરસાદ પડી રહ્યો છે. નવરાત્રી માટેનું કલેક્શન
જો આ ઢીંગલીએ કેટલી મસ્ત ચણિયા ચોળી પહેરી. તમને આ બધું જ એમને કલેક્શન જે ફોટામાં ગોઠવ્યું છે ને એ બધું જ કલેક્શન તમને મળી જવાનું છે. જો ભાઈ, આમ તમે ચણિયા ચોળી જુઓ, એકથી એક.
બે ભરો ને, કોણ કોણ પીશો?
આનું તો કઈ વાંધો નહીં, વાંધો છે ને અમુક વાર.
જો
અને હવે અહીંયા
દુપટ્ટા મળે.
ભાઈ, એક જ એક જ મોટા ભાઈ.
નોટિફિકેશન
હા, એના મહેન્દ્રભાઈ આપો ને.
છે ને, એ નોટિફિકેશન અહીંયા આવશે. જો આ ફોલો કર્યું, આ બધા ફોલો, આટલા એ મને ફોલો કર્યા છે, રાઈટ? આ બધા પણ અહીંયા ગાડી આપણે જઈએ ને પર થઈ ગયા, તમારી લિંક વાયરલ થાય છે હરેક.
હા, પિંક કલરની ચોલી જો કેટલી જોરદાર છે.
હાલો, હવે
આ બધી કેટલા વાળી છે? પેલા 1200 વાળી બતાવજો, 1200 બે.
આ 1200 ની બે બધી.
ચાલો ભાઈ, 1200ની બે, 1200ની બે લઈ જ જાઓ. બરોડામાં ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ, જલ્દી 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 ચાલુ વરસાદમાં આવી જ જાઓ. બાકી જો ભાઈ, 1200.
આ કેટલા વાળી? ખાલી 1500 રૂપિયા ને?
ના ના, 2000.
તો 2000.
2000.
ઓકે, જોડ દો ભાઈ.
2000માં મેડમ ચણિયા ચોળીમાં આવી ગયા છે.
આ ઓલો ઓલો બુટ્ટો ખાસ દેખાડજો.
અહીંથી ત્યાંથી પકડો.
આ એમ ના હવે ફેરો.
આ ફેરે ગોલ ફેરે.
પાછળ
બ્લાઉઝ કાઢીને ફરવું પડે ને.
હા, કસ્ટમર આવી ગયા છે અને ચણિયા ચોળી જોવાય માંડ્યા છે ને મારો જીવ લલચાય છે. આ Baroda Wale મને ચણિયા ચોળી આ વખત લઈ દેશે.
300 વાળી.
3500 વાળી.
હવે આ જોઈ લો,
બરોબર કલર આ મસ્ત કલર. એમાં હા,
બહાર નીકળ ગયા.
જોરદાર ઘેર છે છે ને.
આ ઓઢણી સાથે.
ઓઢણી સાથે 3500.
મારે બોલવાનું છે.
હા, એ સારું રે.
હા,
રિવ્યુ રિવ્યુ.
કોટનનો દુપટ્ટો છે.
લાગે છે આજે બધી વેરાયટીની ચણિયા ચોળીઓ ડાભી બ્રધર્સમાં જોવા મળવાની લાગે છે. જો.
આ નવરાત્રીએ ડાભી બ્રધર્સની ચણિયા ચોળી આખું વડોદરા પહેરશે.
જો ભાઈ, 14 મીટર, 12 મીટર તો જોયો તો, પણ 14 મીટરનો, ઓહો હો.
14 મીટરનો ઘેર હવે.
પૈસા શું કામ છે?
જો,
વાહ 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 છે.
થોડાક નાખી દઉં.
હલો,
ફરીથી કહો તો, દુપટ્ટા શેમાં યુઝ કરે છે?
મારે અહીંયા ડાબી બ્રધર્સ આવી જશે, અહીંયા છે.
મોઢા બાંધવા. દુપટ્ટા શું હવે, મોઢે બાંધવા માટે.
ચણિયા ચોળી દુપટ્ટા ના આવે હવે.
ભાઈ, તાપ તડકો રચકણ ના ઉડે એટલે. ભાઈ, ઓઢણીઓ તો ખાલી ફેશન.
આ બધું માથે મૂકું છું.
હા,
એકદમ જોરદાર.
ના ના, આને હટાઈ.
છે તમારી જોડે છે ને વધારે માલ?
અરે, પોતાનું મેન્યુફેક્ચરિંગ.
ઓ વાહ.
જાતે ઘરે જ બનાવે. હવે આ તૈયાર થવાનું ચાલુ કર્યું છે એટલે હવે પતે નહીં, જે 10 ચણિયા ચોળી નહીં પહેરે ત્યાં સુધી.
તો મને રિયલમાં તો પહેરવી ગમતી નથી આટલી બધી હેવી, તો જરીક
તમે આ વિડીયો મૂકશો મારા બીજાની ક્લિપ સાહેબ.
ના, બરાબર, પણ મસ્ત લાગે છે, જોરદાર.
ચલો, બીજી કોઈ પહેરો.
અલા, 2500 માં હું તમે માંગુ? અને આ હેન્ડવર્ક છે, હેન્ડવર્ક.
2500માં ઘેર જોઈએ બોલ વડોદરા વાળાને.
અને આ હેન્ડવર્ક તમે કરાવવા જાવ ને તો 5000 એટલે.
હા, એટલે એ તો બધું સારું છે ને,
5000ની ચણિયા ચોળી 2500 માં તોય ઘેર માગે. હવે શું કરવાનું
હા,
બરાબર ને? વર્ષો થઈ ગયા આપણે આ લાઈન.
એક ઘેર વાળો પહેરો ચાલે.
ભાઈ? દુપટ્ટા પણ જોરદાર છે બધા 500 500 રૂપિયામાં.
આ વ્હાઈટ પહેરવું છે. આ પેલું રહ્યું ને પિસ્તા રહ્યું, પેલું પિસ્તા બીજો નંબર આયા 20 ના હોવો જોઈએ.
આ લેડીઝો ચાલુ પડી ગઈ. આ બાજુ
શું કર્યું? ભૂલ ફરવાનું.
ગરબા રમી લો ને, એક કામ કરો, દોઢિયું રમી લો.
હવે આપણે દોઢો અથડાઈશું એકબીજાને.
એલા,
ચાલ, આમ આમ જો, કેવું ખબર છે, હું તમને કહું, આમ કરી પેલી બાજુ પકડો, બસ.
અરે વાહ,
બરોબર.
બેમાં લઈ લેજો, પેલામાં લેવું હોય તો એક ચણિયા ચોળી દેખાશે.
લાવો, લેવું મને દ્યો. હાલો, લાવો, મને આપો. શું કરું બોલો?
ચણિયા ચોળીની ટીલડીઓ ગોચાય ને એને તો આવા જ ચણિયા પહેરવાના. જોઈ લો, 800 રૂપિયા, માત્ર 800.
આ ગોઠવી નથી આવતું ને તું આગળ, તું બરાબર નથી આવતું.
કલર છે ભાઈ આમાં, જુઓ, વાહ. આજ તો ડાભી બ્રધર્સ બધો માલ બતાવી જ દેવાના છે આપણને.
જો કરું.
યલો,
આ લોકોને બપોરે ના બોલાવો.
હા હા, જોરદાર બ્લેક
વાહ,
બરાબર
મલ્ટી કલરનો માંડવો.
માંડવો.
કરો.
ભાઈ, આ બધી મોંઘી મોંઘી વસ્તુ છે. હવે આવે તો તમને સસ્તામાં આપી દેવાના છે, નવરાત્રી કરવાના.
આ માંડવો સારો છે ને તમારી પાસે?
ઉભા રહ્યો.
પેલો એટલે બ્લાઉઝ
1500 2000થી સ્ટાર્ટ થઈ જશે.
અને માનો કે દિલીપભાઈ, આ પોસ્ટરમાંથી કોઈ ચણિયા ચોળી આપણને ગમી ગઈ તો
હા, કોઈ પણ તમને એ પીસ મળી જશે, એ પીસ મળી જશે તમને. જે પોસ્ટરમાંથી જોઈ એ પીસ બધું મળી જશે આપણી.
ખાલી થઈ જશે, પણ ચિંતા નથી, એમની પાસે ડબલ સ્ટોક પડેલો છે. જલ્દી આવો અને લઈ જાઓ.
1200માં બે ચણિયા ચોળી.
બે ચણિયા ચોલી અને અમારું
1200માં બે ચણિયા ચોળી, વાહ ભાઈ વાહ. જો, આ પહેલા કસ્ટમર અહીંયા હતા, હું વિડીયો બનાવવા આવી ને ત્યારે એ અહીંયા હતા જ ઓલરેડી. ભાઈ, એવું ના કહેતા કે આ દુકાનદાર જ છે. હો એક. હા, તમને કેવું કલેક્શન લાગ્યું એનું?
જોરદાર.
બધી વેરાયટીમાં લેવા જેવું છે?
બધી. હા.
વડોદરા વાળાની ગર્લ્સને કંઈક કહો તમારા વતી.
100% જોરદાર છે, લેવા જેવું.
જો, તમે કેટલું લીધું એમ કહો. જો આ બધું.
10 ચણિયા.
ઓ my God.
ક્યાં કાઢવાના?